મહેસાણાની પ્રતિષ્ઠિત દૂધસાગર ડેરીની boardmeating દરમિયાન આજે હોબાળો મચ્યો હતો. બોર્ડ મિટિંગમાં chairman અશોક ચૌધરીએ પોતાના જ વાઇસ chairman યોગેશ પટેલે જાહેરમાં લાફો માર્યાના આક્ષેપ વાઇસ ચેરમેને કર્યો હતો. ઘટનાથી નારાજ થયેલા વાઇસ chairman યોગેશ પટેલે પોતાની ટીમ સાથે સીધા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવતા પહોંચ્યા હતા. તેમની સાથે director કનુભાઈ ચૌધરી અને એલ.કે. પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. વાઇસ ચેરમેનનો આક્ષેપ છે કે મીટિંગ દરમિયાન એક પ્રશ્ન પૂછતા chairman અશોકભાઈ ચૌધરી ઉશ્કેરાઈ ગયા અને વાઇસ chairman સામે ઉગ્ર થઈ ગયા હતા. યોગેશ પટેલના કહેવા મુજબ અશોક ચૌધરીએ આક્રોશમાં આવીને તેમને લાફે ઝીંક્યો હતો. તમને જણાવી દઈએ કે બંને chairman તથા વાઇસ chairman ભાજપના મેન્ડેટથી ડેરીમાં ચૂંટાયા છે, જેથી પક્ષની અંદર આંતરિક વિખવાદ અને તણાવની ચર્ચાઓને વધુ વેગ મળ્યો છે. દૂધસાગર જેવી મહત્વની સંસ્થા જ્યાં ખેડૂતોના હિતો જોડાયેલા હોય ત્યાં આવા વિવાદ રાજકીય વર્તુળોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
આજે મારી boardmeating હતી, એટલે અમારા ઘણા વર્ષ ઘણા મહિનાથી તો ચર્ચા ચાલતી હોય છે વહીવટની બાબતમાં. અને આ વહીવટની અંદર અશોકભાઈ પોતાના અધિકારીને એમનું કીધું માનીને વહીવટ થોડોક અમને થોડોક લોચા જેવો લાગતો હતો, એટલે આજે મારી પ્રશ્નોત્તરી કરતો હતો, તે ગરમ થઈ ગઈ અને મારા ઉપર હુમલો કર્યો. હુમલો કર્યા બાદ મારી જોડે કનુભાઈ એલ કે પટેલ હતા, એમને બચાવ્યો. દિલીપભાઈ ચૌધરી અને અશોક ચૌધરી બેને મારા ઉપર હુમલો કર્યો. અને અગાઉ પણ જયારે વાઇસ chairman બની બહાર નીકળ્યો ત્યારે એમના બધા સંબંધીઓએ, એમના ભાઈઓએ, એમની ટોળકીએ મને મારી નાખવાની પણ ધમકી અગાઉ આપી હતી. એ પણ મેં ચેરમેનને વાત કરી હતી કે આવું મને તમારા લોકો ધમકી આપે છે. અને આ વાસ્તવિકતા તો દૂધસાગર ડેરીમાં સૌનો સાથ સૌનો વિકાસ એ તરીકે મારી પેનલ આવી હતી, ત્યારે આ આખા અલગ વિચારોથી જ આ ચાલવા માંડ્યા છે. આજે પાર્ટીની લાઈન જાય પ્રમાણે આજે મિટિંગ હતી અમારી. ના ના, દર મહિને મિટિંગ થાય ને, regular meeting, board meeting.
કેવા પ્રકારનો હુમલો?
કયા પ્રકારના એટલે સાગર પત્રિકાની અંદર એમને એવું બતાવ્યું છે કે 790 કરોડ જ દેવું છે. વાસ્તવમાં આજની તારીખમાં 1790 કરોડ દેવું છે. 1790 કરોડના લોન પેપર લઈ ગયો હું કે ભાઈ આ બેંકમાંથી લોન લીધી, તમે સાગર પત્રિકા પશુપાલકોને કેમ જૂઠું બોલો છો એમ કે તમારે જે બોલવું હોય વાસ્તવિકતા બતાવો ને. એટલું કહ્યું એટલે ગરમ થઈ ગયા મારી ઉપર, હાથ ચાલાકી કરી. અને અગાઉ પણ એમને જયારે હું વાઇસ chairman પાર્ટી જયારે બનાવ્યો હતો, અને હું તો પાર્ટીનો વફાદાર સૈનિક છું, મને દૂધસાગર એ રીતે લેવા દેવા નહીં, પાર્ટી મારી બદનામ થાય એ મને બિલકુલ પસંદ નહીં અને અમને પાર્ટી ઉપર પ્રેમ નહીં. મારા જયારે વાઇસ ચેરમેનનો મેન્ડેટ આવ્યો તો અશોક ચૌધરીએ બળવો કરવાનો પ્રયત્ન કર્યો.
દૂધસાગર ડેરીની આજે boardmeating હતી. 11 વાગે મિટિંગ ચાલુ થઈ પ્રાર્થના સાથે અને અમે બધા પ્રાર્થના પૂરી થઈ એના પછી બોર્ડ શરૂ થયું. એટલે દરેક ડિરેક્ટરના એમડી જોડે અને chairman જોડે, વહીવટકર્તા જોડે પ્રશ્નો હોય અને નાના નાના મોટા પ્રશ્નો કાયમ થતા હોય અને પારદર્શિકતા આવે એના માટે મનમાં પડેલા અથવા તો પબ્લિક તરફથી, પશુપાલકો તરફથી મળેલા પ્રશ્નો આજે રજૂ થતા હતા. ક્યાંક ટ્રાન્સપોર્ટેશનના બાબતો હતી, ક્યાંક દાળની ભેળસેળ બાબતે ચર્ચા હતી, ક્યાંક વહીવટ નફો કેમ આપણે ડેરીનો ઊંચો લઈ જઈ શકાય, ડેરીને કઈ રીતે ફાયદો લઈ શકાય, એવા પ્રશ્નો યોગેશભાઈના દ્વારા 12 પ્રશ્નોના જવાબો આપવામાં chairman ક્યાંક મને નિષ્ફળ ગયા એવું દેખાય છે. એમડી સાહેબનો જે જવાબ યોગેશભાઈ એમડીને પૂછતા હતા પ્રશ્નો, અને દરેક પ્રશ્નમાં ચેરમેનની આદત છે કે દરેક પ્રશ્નનો જવાબ વચ્ચે કૂદી પડવું, કર્મચારી ઉપર ભરોસો મૂકવો અને બોર્ડ director ઉપર વિશ્વાસ ના રાખવો, એ એમની ખાસિયત રહી છે. ઘણા વર્ષથી હું જોઈ રહ્યો છું, એમને મેં ટકોર પણ કરેલી છે. અને સીધી યોગેશભાઈના પ્રશ્નોની ચર્ચા ઉગ્ર બની ત્યારે બંને યોગેશભાઈ અને chairman શ્રી બંને બાજુ બાજુમાં બેઠેલા હતા. એકબીજાના સામે ઊંચા અવાજે ઉચ્ચારણો થવા માંડ્યા અને યોગેશભાઈને સીધી ઊભા થઈ અને લાફો મારી દીધો, ચેન તોડી અને ઝપાઝપી કરી.
આજે દૂધસાગર ડેરીની boardmeating હતી, જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે. એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ chairman યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, એ લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય 1થી 1.25 કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના એમને ખુલાસા કર્યા. મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં 4.5 વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના 2.5 લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે. એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે. એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ chairman છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.